દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં રત્નેશ્વર મહાદેવ મંદિરે ભીલ સમાજ પંચ દ્વારા ભીલ સમાજ લગ્ન બંધારણ અમલીકરણ સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં રત્નેશ્વર મહાદેવ મંદિરે ભીલ સમાજ દ્વારા લગ્ન બંધારણ અમલીકરણ સભા યોજાઈ હતી, જેમાં ભીલ સમાજ પંચના સિંગવડ વિભાગના એકોતેર ગામોના બેઠક મળી હતી. તેમાં સરપંચશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, આગેવાનો, પટેલો, કોટવાળો, તડવી, પૂજારા, વડીલો, યુવાનોને ભીલ સમાજના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સિંગવડ તાલુકાના એકોતેર ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં બિરસા ભવન પંચ દાહોદના માર્ગદર્શન મુજબના બંધારણ અંગે ચર્ચા વિચારણા કરીને તેના અમલ માટે આ પ્રમાણે સર્વેનો સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યા હતા. એક લાખ અગિયાર હજાર એકસો એકાવન ખર્ચા પેટે બે તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી, ભાંગજળ ત્રણ હજાર વરપક્ષની, બે હજાર લાડી પક્ષની, ડીજે બંધ, પાઘડી બંધ, કાપડું ચાંદલો, અગિયારથી વીસ માણસો, ગામ કુસારો બંધારણ મુજબ અગિયાર હજાર રૂપિયા ઢોલિયા શણગાર્યા સાથે જેવા અનેક ઠરાવો આ સમાજમાં કરવામાં આવ્યા હતા. Patvi Gujarati News bureau chief Deepakbhai Parmar.